તો આપણે આજે જિલ્લા પંચાયત તરફથી એક સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને ત્રણ 10-10 દિવસના કેમ્પ યોજવામાં આવશે, સવારે અને સાંજે. આમાં ઘણી બધી રમતો જેમ કે શૂટિંગ, આર્ચરી, દેશી રમતો, ક્રિકેટ, જુડો, કરાટે આવી આવી રમતો બાબતે માહિતી આપવામાં આવશે અને તાલીમ આપવામાં આવશે. અને આ બધી સુવિધાઓ જે અહીંયા ઊભી કરવામાં આવેલી છે એ સાવ નવી સુવિધાઓ છે અને આમાં ઘણી બધી સુવિધાઓ ઓલિમ્પિક લેવલની પણ છે. તો આપણે જ્યારે 2036માં જ્યારે ભારતમાં ઓલિમ્પિક થશે, આમાં આપણે જે કોઈ મેડલ જોઈએ તો આપણે આની તૈયારી આજથી શરૂ કરવી પડશે. તો આ અભિગમ સાથે મારી જિલ્લા પંચાયતની આખી ટીમ, જેમાં મારા ડેપ્યુટી ડીડીઓ શ્રી બંને, મારા એક્સિયન શ્રી અને મારે જે શિક્ષણમાં ડીપીઓ શ્રી, એમના દ્વારા ઘણું અથક પ્રયાસ કરવામાં આવેલો છે અને આ પછી આ બધું આયોજન થયેલું છે. અને આજના જે આપણે સમર કેમ્પના ઉદ્ઘાટનમાં આપણે છીએ અહીંયા, આમાં 500થી વધુ બાળકો આજે રજીસ્ટર થયેલા છે અને તબક્કાવાર એમની હવે તાલીમ ચાલુ થશે. અને બીજું, આપણે બધી છોકરીઓ જે પ્રાઇવેટમાં ભણતી હોય કે સરકારી શાળામાં ભણતી હોય અને સાથે સાથે સરકારી શાળાના બધા બાળકો, એમના માટે આ કેમ્પ જે છે આ બિલકુલ નિઃશુલ્ક છે. અને મને આશા છે કે આ જે આપણે એક પ્રયાસ બધા મળીને આ કરી રહ્યા છે, આથી ભવિષ્યમાં આ જગ્યાથી 2036માં કોઈને કોઈ ઓલિમ્પિક પદક વિજેતા આમાંથી નીકળશે.
નમસ્કાર દર્શક મિત્રો, આજરોજ જિલ્લા પંચાયત જૂનાગઢ દ્વારા આજે જૂનાગઢની અંદર જે જગ્યા આવેલી છે એમાં પોસ્ટ ક્લબની જગ્યા છે, એની અંદર સમર્સ કેમ્પ રાખવામાં આવ્યો. જિલ્લાની અંદરથી જે નાના બાળકો છે, વિદ્યાર્થી છે, એ 500 કરતાં પણ આ વિદ્યાર્થીઓએ આ સમર્સ કેમ્પમાં ભાગ લીધો છે. આની અંદર ક્રિકેટ રમવા માટે બોક્સ ક્રિકેટનું પણ જૂનાગઢ જિલ્લા પંચાયત દ્વારા આયોજન કરવામાં આવેલું છે. અહીંયા અલગ અલગ રાઇફલ ટ્રેનિંગ માટે પણ એ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કોઈને બાણા વિદ્યા શીખવી હોય તો એ પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા જીમની પણ વ્યવસ્થા છે. એટલું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અમારા જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓ સાહેબની સૂઝબૂઝથી આ જગ્યા જે એમ જ બંધ હાલતમાં પડેલી હોય તો જિલ્લા પંચાયતના ડીડીઓ નીતિન સાંગવાન સાહેબ જ્યારથી આવ્યા છે ત્યારથી આ જગ્યાને એટલી સુંદર અને બેસ્ટ બનાવી છે કે લોકો જૂનાગઢ જિલ્લાના અને શહેરના લોકો આ જગ્યાનો ઉપયોગ કરતા થયા છે. અને વિવિધ જે પ્રવૃત્તિ જેને ફાવતી હોય, ક્રિકેટ રમવા કોઈ આવે, કોઈ રાઇફલ શીખવા માટે આવે, કોઈ જીમ કરવા માટે આવે, કોઈ અલગ અલગ રમતો માટે પણ આની અંદર ખૂબ ભાગ લઈ રહ્યા છે. આ જગ્યાને ચેતનવંતી બનાવવા માટે હું જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓ સાહેબનો ખૂબ ખૂબ આભારી છું કે જૂનાગઢની અંદર આ જગ્યાને ડેવલપ કરી છે.
નીચે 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 ટચ, નીચે ટચ, હા શાબાશ. નીચે નીચે લાઈન ટચ નીચે. Pass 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 pass.